નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર કાકડીવાડમાં રહેતા કુખ્યાત માથાભારે શખ્સની પાસા તળે કાર્યવાહી. તાજેતરમાં જ ભાવનગર કાગડીવાડ વિસ્તારમાં રહેતા કુખ્યાત માથાભારે શખ્સ તોહિદ મંસૂરી ઉર્ફે ડાકુ અવારનવાર દીવાનપરા, ગુલિસ્તા તેમજ આજુબાજુના વિસ્તારમાં લોકોને મારઝૂડ કરી તીક્ષ્ણ હથિયાર વડે અવારનવાર જાનલેવા હુમલો કરતો હતો અને લોકોને ધમકાવી જાનથી મારી નાખવાની ધમકી આપી ખંડણી ઉઘરાવી જેવા ગંભીર આરોપસર આ રીઢા ગુનાગારની ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં અવારનવાર ફરિયાદ થતાં ભાવનગર ગંગાજળિયા પોલીસ સ્ટેશનના ગુના રજિસ્ટર નંબર ઝીરો ત્રણસો તેતાલીસ બે હજાર ત્રેવીસ, આઈપીસી કલમ ત્રણસો ચોવીસ, ત્રણસો ત્રેવીસ વગેરે કલમનો ઉમેરી આ રીઢા ગુનેગાર તોહિદ મંસૂરી ઉર્ફે ડાકુને પાસાના આરોપી હેઠળ ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ શખ્સને પાસા તળે ધરપકડ થતાં અહીંના દીવાનપરા, ગુલિસ્તા તેમજ આજુબાજુના વિસ્તારના રહીશોમાં હાશકારો અનુભવાયો હતો. Reporter Mustakbhai Meghani, K B C news, Bhavnagar. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે કેબીસી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.